તો હેલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બ્લોગમાં. અને ભાઈ આપણો બ્લોગ છે ને લગભગ અરાઉન્ડ બાર સાડા અગિયાર બાર જેવું વાગી ગયું હતું અને આજે આપણે લેટ બ્લોગ ચાલુ કર્યો. આજે કંઈ પ્લાનિંગ નહોતો બ્લોગ બનાવવાનો. ઉઠી તો વહેલો ગયો હતો, આજે સાડા સાત આઠ વાગે જ ઉઠી ગયો હતો, પણ આજે કંઈ પ્લાનિંગ નહોતો, કંઈ કોન્ટેન્ટ નહોતો, એટલે મેં કીધું વિડીયો શૂટ નથી કરવો. પછી અચાનકથી એમ ઉબડકો આવી ગયો આપણી અંદર કે ભાઈ આપણે વિડીયો બનાવવો છે.
ऐसे तो नहीं होता है।
કરી દીધો બ્લોગ ચાલુ ભાઈ, કેમ કે સાત આઠ તારીખથી તો આપણી કોલેજ ચાલુ થઈ જાય, પછી તો આપણે બ્લોગ બનાવવાનો લગભગ ટાઈમ ઓછો મળશે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે હજી કોન્ટેન્ટ મળી આપણે બ્લોગ મેં કીધું શૂટ કરી જ નાખીને વિડીયો બનાવવાનો ચાલુ જ રાખી. તો કાંઈ નહીં, બસ સપોર્ટ બનાવી રાખજો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બાર વાગી ગયા છે એટલે જમવાનું આપણે જો કે આ ટાઈમે આપણું તૈયાર જ હોય તો લગભગ ખીર ને એવું કંઈક બનાવવાનું કહેતા હતા, ખીર બનાવવાનું હું બનાવવાનું કંઈ ખબર નહીં. હવે આપણે બસ જઈને જો તમને બતાડું ને જમવામાં શું કર્યું. અત્યારે તો અત્યારે કપિલ શર્માનો શો ચાલુ છે ટીવીમાં, બધા એ જ જોતા હતા અત્યાર સુધી. અને બસ કાંઈ નહીં, હમણાં ફ્રેશ થઈ ગયો તો હવે છે ને આપણે જોઈને હલો જમવાનું હું બનાવ્યું તમને બતાડી બતાડું. કહેતો હતો ને ભાઈ, હું કહેતો હતો ને ખીર જ બનાવી આપણે, મને ખબર હોય ને. જો અહીંયા છે, અહીંયા માતાજીને જો અહીંયા ખીર ધરાઈ ગઈ છે ને મંદિર જો આપણે કંઈ આવું જોરદાર થઈ ગયું છે, હમણાં સાફ સાફ સુફ થયું છે. એટલે જો આ ખીર ધરેલી છે તો આપણે આ ખીર છે ને ધરેલી બાને ને દાદાને ને આ માતાજીને ધરેલી ખીર છે તો આપણે છે ને જમવામાં લઈ લઈએ પ્રસાદી રીતે. તો હલો છે ને જાય વીડિયો જોયો ને હમણાં ક્લિપ જોઈને ત્યારે ખબર પડી વાતાવરણ વાહે આવે જોરદાર મસ્ત જોવાનું લોક આવે. તો બીજું કાંઈ નહીં, જો અહીંયા છે ને આપણે જમવાનું ચાલુ થઈ ગયું છે. આપણે બ્લોગ વાહે થઈને વાહે રહી ગયા, પપ્પા બે ગયા જમવા. જો પપ્પા ને મમ્મી વીડિયો કોલ આવ્યો, બ્લોગ ચાલુ છે, વીડિયો કોલ નથી. તો જો આપણે છે ને જમવાનું થઈ ગયું છે, આપણે ગાયો ગાયો જમી લઈને આપણે બાર બાર માથે થઈ ગયું છે. હે શું ગયું એમાં?
એ સારું.
હા હા, વરસાદ કાંઈ વાંધો નહીં.
પ્રસાદી
હવે તો આપણે છે ને હવે જમી લેજો. આમાં મારા ભાણામાં જો પ્રસાદી પડી ગઈ એમ કહે છે, તો પ્રસાદી ને બટેકાનું શાક બે ભેગું ખાવાનું. હાલો ખાય ખા ખાઈ લે હવે. તો હવે આપણે છે ને થઈ ગયું જોરદાર રોંઢું મસ્ત મજાનું. હા બસ વરસાદ તો ભાઈ ચાલુ ને ચાલુ, હમણાં બે ત્રણ દિવસ સતત ને સતત વરસાદ ચાલુ ને ચાલુ છે, એટલે આપણે ટાઈમ નથી મળતો બ્લોગ બનાવવાનો, કંટાળો આવે જેમ ઘરે ને ઘરે હોય હું આમાં બ્લોગ બનાવું. આજે થોડોક વરસાદ ધીરો છે, એમ બપોરે રેડું તો આવી ગયું હતું. આ લુગડા ને બધું સુકાતું નથી, આમાં બધી તકલીફ થાય છે. તો છે ને કાંઈ નહીં, ચા પાણી પીવાઈ ગયા, નાસ્તો પાણી થઈ ગયા છે. અને આપણે તમે લગભગ તો જોયું જ હશે કે જે આપણે ગુલાબમાં <laughs> કરીને કોઈ મિની બ્લોગ જેને જોયો હશે એને ખબર હશે ગુલાબમાં આમાં હવે ગુલાબમાં જો એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા, ત્રણ જગ્યાએ આપણે છે ને ગુલાબ આવ્યું હતું. એ ગુલાબ છે ને ખવાઈ ગયું. આમાં જો આ બકરા બધું ખાઈ ગયા, આમાં આમાંથી આ ખવાઈ ગયું, આ પાંદડા ખવાઈ ગયા થોડા ઘણા. આમાં બધા એમાં થોડું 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 હરીચારા થઈ ગયા છે. ઘેટા બકરા આવ્યા હતા ને બપોરના થોડું બોલાવી ગયા, હજી વાંધો નહીં, હજી તો ઉપર ઉપરથી સાફ કર્યું. અને ભાઈ આપણે છે ને તમને ખ્યાલ હોય તો ત્રણ દિવસ પહેલાં આપણે રીંગણા વાવ્યા હતા, તો રીંગણાનું કંઈક ફાઇનલ રિઝલ્ટ કંઈક આવું આવી ગયું. જો આ બધામાંથી બી છે ને, બીમાંથી બધે થોડાક થોડાક શું કહેવાય એમ બહાર નીકળી ગયા છે બી. કેટલા રોપડા છે? ત્રણ ને ત્રણ છ અને સાત આઠ નવ દસ, એકમાં દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ બાવીસ બાવીસ ત્રેવીસ જોવા જાય ને ભાઈ. જો હમણાં થોડાક દિવસમાં આપણે એમાં રીંગણા આવવાનું ચાલુ, દસ પંદર દિવસ. અને ભાઈ આપણે આજે ટમેટી છે, ટમેટી છે જોરદાર ટમેટી છે. અહીંયા જો એક મીઠો લીમડો આપણે છે ને રોપડો વાવ્યો હતો એ ઉગી ગયો છે. ને આ પાલક, પાલક એમ નથી રેન્ડમ ઉગી ગઈ છે. એટલે શું કે આપણે ઓલું આપણી ભાષામાં શું કહીએ, કંઈ કહેવાય તો ખરી, મને પ્રોપર ખ્યાલ નથી. આપણે હે કે એના પાલકના બી વાવી ને ઉગાડ્યું તો ઓલી બાજુ નાખ્યું હતું, ત્યાં તો વધારે ખોડ થઈ ગયું ને પછી મેં પાણી નાખવામાં એમાં ધ્યાન ના દીધું એટલે એ કંઈ વધી ના આવી ગયું. હા, ઓલું કહેવાય ને અડબાવ, જો અડબાવ નથી પાલક, એ આપણે વાવેલી છે. એટલે બસ એવું જ છે. એટલે થોડાક દિવસ હમણાં રીંગણાને જો પાંચ સાત દિવસ થાય ને એટલે એના પાંદડા નીકળી જાય ને, પછી આપણે રીંગણામાં છે ને છો આવડા આવડા રોપડા થઈ જાય ને, એ આપણે એને બીજી જગ્યાએ શિફ્ટ કરવાના છે. તો પ્લાનિંગ એવો હાલે છે કાં અહીંયા હાર કરશું, કાં આપણે વાં છે ને જ્યાં ટાંકી છે ને એની બાજુમાં જ્યાં ક્યાંક એને અહીંયા હાર કરવાની પ્લાનિંગ હાલે છે કે અહીંયા ના કરજો. અહીંયાથી લઈ અને આખે આખું આપણે અહીંયા સુધી છે ને આ મીઠુંની પારી કરી અને અહીંયા છે ને રીંગણા રીંગણાના રોપડા છે ને છોપી દઉં. એનું કારણ છે કે પછી આપણે છે ને જ્યારે સિઝન ચાલુ થાય ને ભઠ્ઠાની, ત્યારે આપણે પછી રોપડા છે ને ફેરવવાના ચોરવાના પછી કામ નહીં થાય, તો એ બધું અત્યારે પહેલાં જ થઈ જાય. એટલે પછી આ આને બહુ લાંબો ટાઈમ સુધી એક રોપડામાં રીંગણા આવે, એટલે આપણે એને એક જ જગ્યાએ સારી જગ્યાએ વિચારીને રાખવું પડે. અને આપણે બીજું તો કાંઈ નહીં, આજ સવારમાં જો છે ને ટ્રેક્ટર ભરાણું તો આ બધું જો એમનું હવે ધ્યાન પડ્યું છે. હવે ટ્રેક્ટર સવારે પપ્પા હતા ભરાવામાં, કેમ ભર્યું કાંઈ સમજણું નહીં, આ વચ્ચો વચ્ચ ખાંચો પાડી દીધો અને સાઈડનું આ રાખી દીધું, એના કરતાં લેવલ લેવલ ભર્યું હોત ને તો સારું દેખાત. પણ કાંઈ વાંધો નહીં, આજે તો કાંઈ પ્લાનિંગ નથી. આજ તો મેં નાહી લીધું છે એટલે કાંઈ પ્લાનિંગ નથી, એટલે આજ સાફસૂફ કરવાનું, ન કરતો પછી આ આપણે બધું છે ને સાફસૂફ કરી આને ઉપાડીને અહીંયા રાખી દેત અને અહીંયા બધો પાટલોને ઉપાડીને કરી નાખત, પણ આજે આપણો કાંઈ એવું પ્લાનિંગ નથી. અને ભાઈ હવે પાછો આજે એવું લાગે છે કે મેક પર ધક્કો થાય આપણે, કેમ કે આ ભાઈની સાયકલ નવી લીધી ને, એ સાયકલમાં જો અહીંયા જો ટાયર ઉપસી ગયું છે, ટાયર ઉપસી ગયું ને અહીંયા તૈડ પડી ગઈ. તો કેમ તૈડ પડી ને કેમ ટાયર ઉપસ્યું ને હવે આપણે કંઈ ખબર નથી. એટલે તો આપણે હોય ને કામું કરાવવા જવું તો પડશે જ, એમ હાલશે જ નહીં. અને પેટ્રોલ ભરાવા ગાડીમાં જવાનું છે તો એક ધક્કામાં બે કામ પતી જાય, કાંઈ નહીં તો ઉપડી. હવે ભાઈ હવે આવતો હશે, ભાઈ આવે એટલે જાય પછી અમે. હલો હવે તો ભાઈ જો આપણે આ સાયકલનું રિપેરિંગ છે ને બાકી હતું તો થઈ ગયું ચાલુ. હા, સાયકલ રિપેરિંગ બોલ બોલના બધા ઢીલા થઈ ગયા હતા, ટાયરનો જરાક ક્રેક આવી ગયો હતો, તમે કીધું ચેક કરાવી લઈએ. તો આના બોલ અમે ટાઈટ કરાવવાના જ હતા આપણે, તો બધું ભેગું ભેગું થઈ જાય બધું કામ, કાંઈ વાંધો નહીં. હેલો થઈ જાય પછી જોઈએ. હવે ઓલમોસ્ટ બધું થઈ ગયું, કયું ચાલુ છે રિપેરિંગ. પેટ્રોલ ભરાવી લીધું, વરસાદ વરસાદ જેવું આવે છે, વાંધો નહીં. હલો આ થવા દઈએ હવે, કામ થોડુંક બાકી છે હવે તો, બાકી બધા બોલ ટાઈટ થઈ ગયા છે. તો હવે આપણે છે ને પાછા ઘરે આવી ગયા ને આ બધું સાયકલનું તો બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ આ ટાયરની ખરાબી એવી છે ને કે એને એમ કીધું કે આનું છે ને કે કંપનીનો ગમે એ ફોલ્ટ આવ્યો છે આમાં, ક્યાં એ તો હવે જડે નહીં આપણે. હવે કંપનીનો એમ કે ફોલ્ટ આવ્યો છે, એટલે હવે જો આગળ કાંઈ તકલીફ થાય તો ટાયર નવું નાખી દે, કાંઈ વાંધો નહીં. પણ જો આ ડટ્ટો છે ને એ અહીંયા જો આ ઘાય, હવે કંપનીવાળા એવી ભૂલ કરી છે ને આ ટાયર મોટા મોટા કરી દીધા, પણ આ બ્રેકની સાઈઝ નાનકડી જ રાખી. હવે તો આ અહીંયા જો ભટકે રાખે છે આ જગ્યાએ જો અહીંયાની, તો કાંઈ નહીં, બસ આ જ તકલીફ આમાં છે. હવે હવે જો પાછું થાય નહીં ને આપણે પાછું જવું છે એની પાસે હમું કરાવવા, જો ના થાય તો ભાઈ ટાયર બાયર કંઈ ફાટ્યું નથી, ઉપરથી ના કરતા કાંઈ, બસ આ ક્રેક આવ્યો નોર્મલ, વાંધો નહીં. હવે દેખાઈ જાય કે હાલો ને હવે કંઈક થાય તો હવે આપણે પાછા લઈ જવું ને બધું બોલ બોલ બધું ટાઈટ કરાવી દીધું. આવી જાય ભાઈ પાછા આપણે ઘરે પેટ્રોલ વેટ્રોલ ભરાવીને. બસ કાંઈ નહીં. આ બધા પંખીડા બધા જો ઉડ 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 કરે, બધાને મજા આવે આગળ. અહીંયા આગળ આખે આખું આ જે ગાડી ભરાતી ને તો આ બધીમાં છે ને એ ચીલો થઈ ગયો છે. હવે અત્યારે કાંઈ થાય નહીં, નડા વડા ને બધું બરોબર આવી ગયું છે. હવે એ તૂટી જાય તો આપણે હેરાન થઈ જાય એમાં. અહીંયા જ એવું જ થઈ ગયું છે, આપણે બધા ચીલા થઈ ગયા, સવારમાં ટ્રેક્ટર ભરાણું હતું. હા બસ તો હવે કાંઈ નહીં, હવે આજ તો હવે કાંઈ કહેવા જેવું છે નહીં. જો હલો આગળ આગળ કંઈક હવે જોઈએ કંઈક કરીએ. તો ભાઈ છે ને કંઈક આપણે ઘડિયાળમાં આઠક જેવું આવી ગયું છે એટલે જમવાનું બની ગયું છે. મંદિરે ગયા હતા આશાપુરા માતાજીના છ સાડા પાંચ છ વાગ્યાના, તો બસ ત્યાં જ હતા આપણે. અને ઘરે જમવામાં ઉપરથી જ પૌવા દેખાય તો ત્યારે પૌવા કંઈક આવું બની તૈયાર થયા, મરચાં ઘણા બધા તૈયાર છે. આપણે કાંઈ છે ને જમી લઈએ ને પછી બ્લોગનું કરી દઈએ એન્ડિંગ, અને બસ એડિટિંગ કરી નાખી, અપલોડ કરી નાખી, એટલે આપણું કામ આજનું થાય પૂરું, બરાબર. હવે કાંઈ કા જમી લઈએ હવે. તો કાંઈ નહીં, બસ આપણું જે જમવાનું થઈ ગયું, મસ્ત મજાનું પૌવા બટેકા ખાઈ લીધા. અંધારું થઈ ગયું જ જોરદાર, કંઈ એમ પૂછતું નથી. આપણે આવી ગયા છે બારોબાર થોડીક વાર હાલચાલ કરવાની, વ્લોગ પતાવવા, બરાબર, એટલે એન્ડ કરવા એમ, બીજું કંઈ તો કાંઈ નહીં. બસ આજના બ્લોગમાં આટલું જ હતું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ભૂલતા નહીં. તો અમુક છે ને મને એવા થોડાક વાવડ આવ્યા છે કે આપણે છે ને નોટિફિકેશન નથી આવતી. હવે જેને નોટિફિકેશન ન આવતી હોય ને એને એક કામ કરવાનું છે, એકવાર અનસબસ્ક્રાઈબ કરીને પાછું સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન છે ને bell icon all time notification ઉપર સેટ કરી દેવાનું છે, એટલે છે ને તમને બધી નોટિફિકેશન આવી જાય મારા વિડીયોની, બરાબર. તો કાંઈ વાંધો નહીં, મળી આવે આવતા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.